અંજારની જૈન સોસાયટીમાં વૃદ્ધ દંપતી ઉપર છરી વડે હુમલો કરી સોનાની બંગડી અને રોકડ રકમની લૂંટ ચલાવવાના ગુનાનો ભેદ ઉકેલાયો છે. પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. હજે બળદેવપુરી ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર જૈન કોલોનીમાં રાત્રિ દરમિયાન ગુનાહિત પ્રવેશ કરી છરીની અણીએ લૂંટ કરી ગંભીર ઇજા પહોંચાડવાના ગુનાનો ભેદ પોલીસે ગણતરીના કલાકમાં કરી લીધો છે, જેમાં પકડાયેલા આરોપીઓ સૌરભ વિષ્ણુ ઝા, ઉંમર વર્ષ 22, રહેવાસી વરસામેડી, તાલુકો અંજાર, ઇબ્રાહિમ હુસેન કકલ, રહેવાસી બાગેશ્રીનગર, વરસામેડી, અંજાર, નૈનાબેન ઉર્ફે ચક્કી મહેશભાઈ પ્રજાપતિ, રહેવાસી અંજાર અને અજાણ્યા શખ્સના નામો ખુલ્યા હતા, જેમાંથી જેકી યોગેશ ગિરી ગોસ્વામી, ઉંમર વર્ષ 36, ધર્મેશ દીપેશભાઈ સોની, ઉંમર વર્ષ 23 અને અશોકભાઈ મારુતિભાઈ પવાર, ઉંમર વર્ષ 47, કે જેઓ ચોરીનો માલ ખરીદ્યો હતો, તેમને પકડી પાડવામાં આવ્યા છે અને અન્ય આરોપીની પણ પૂછતાછ ચાલી રહી છે, પકડવાની કામગીરી ચાલી રહી છે. આશરે 50,000નું સોનાના ટુકડો અને 3,000 રૂપિયા રોકડા આરોપી પાસેથી કબજે કરવામાં આવેલ છે. ખાસ કરીને પકડાયેલા આરોપી અન્ય પણ લૂંટના ગુનામાં છે કે નહીં તેની પણ તપાસ હાથ ધરવામાં આવી છે. સમગ્ર કામગીરી નાયબ પોલીસ અધિક્ષક પરેશ રેણુકા અને પોલીસ ઇન્સ્પેક્ટર SD Sisodia તથા અંજાર પોલીસ દ્વારા કરવામાં આવી છે.